હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ragda chaat બનાવીશું. તો એમના માટે મેં અહીંયા સફેદ વટાણા આવે છે તે લીધેલા છે. તેમને મેં એકથી ને બે કલાક માટે પલાળેલા હતા ગરમ પાણીમાં અને પછી તેમને મેં પ્રેશર કુકરમાં એકથી ને બે સીટી કરેલી છે. ટામેટાં, લીલું મરચું, ડુંગળી અને બાફીને મેં બટેકા લીધા છે. એક નંગ બટેકું લીધું છે મેં. અહીંયા મેં એકથી ને બે ચમચી જેટલું તેલ ગરમ કરેલું હતું અને તેમાં રાઈ અને જીરું છે તે એડ કરેલું છે. હવે આપણે તેમાં ડુંગળીના પીસ એડ કરીશું અને આમને સાતડી લઈશું. હવે આપણે તેમાં ટામેટાના પીસ એડ કરી દઈશું, મરચાંના પીસ, અને તેમને સરસ રીતના કૂક થવા દઈશું. હવે આપણે તેમાં બટેકાના પીસ એડ કરી દઈશું અને તેમાં થોડીક હળદર એડ કરીશું અને નમક આપણે વટાણા બાફતી વખતે એડ કરેલું છે એટલે એ પ્રમાણે આપણે આમના પૂરતું જ લેવાનું છે અને તેમને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બાફેલા વટાણા છે તે પાણી સહિત જ એડ કરવાના છે. હવે આપણે આમને અધકચરા મેશ કરી લેવાના છે આ રીતના. હવે આપણે આમને સરસ રીતના કૂક થવા દઈશું. હવે આપણો આ રગડો છે તે સરસ રીતના કૂક થવા આવ્યો છે. હવે આપણે તેમાં ગરમ મસાલા પાવડર, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ધાણા ભાજી એડ કરીશું અને તેમને મિક્સ કરી લઈશું. હવે આપણો આ રગડો છે તે સરસ રીતના કૂક થઈ ગયો છે. તમે પાઉં રગડામાં જે રગડો બનાવો છો તેટલી થિકનેસ આપણે આમની રાખીશું. હવે આપણે આમને કાઢી લઈએ. તો મેં રગડાને એક બાઉલમાં કાઢી લીધેલો છે. હવે આપણે તેમને ગાર્નિશ કરીશું. તો તેમના માટે મેં અહીંયા ટામેટાના પીસ લીધેલા છે, ડુંગળી, ગ્રીન ચટણી છે, સેવ એડ કરીશું અને ધાણા ભાજી.
તો આપણી આ ragda chaat છે તે સરસ રીતના તૈયાર થઈ ગઈ છે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.